જય કમલેશ્વર મહાદેવ. બાબા ભૈરવ જુઓ. હાલો મિત્રો, કરણ કોઠારી જ્વેલર્સ જોઈ શકો છો. સરસ મજાની જોરદાર દુકાન છે હો ભાઈ, આ સોના ચાંદીની. તો જો સરસ મજાની બજાર છે ભાઈ, જુઓ તમે. આમ જોઈ શકો છો, આપણે આ યવતમાલમાં જો આ મેન બજાર, આ કાપડ બજાર આવી ગયા છે. જોઈ શકો, સરસ મજાના આ દુકાનો છે હો ભાઈ, આ જુઓ તમે. પ્રગટ જય હનુમાન મંદિર આવી ગયું છે. હવે આપણે અંદર જઈએ ભાઈ, હનુમાન દાદાના દર્શન કરવા. જોઈ શકો છો, જુઓ તમે. હા, તો હવે આપણે આ પ્રગટ છેલ્લા હનુમાન દાદાના દર્શન કરવા જવાના છે. તો હું દર્શન કરું ને તમને પણ દર્શન કરાવું. તો અમારા વ્લોગમાં બિના રહેજો ભાઈ. જુઓ, જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો આ પ્રગટ હનુમાન દાદાના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. તો તમે પણ દર્શન કરો. ને અહીંયા જો ભોળાનાથનું મંદિર છે, સરસ મજાનું આ ભોળાનાથનું મંદિર છે, જોઈ શકો છો. શ્રી રામનો ફોટો મસ્તીનો છે. ને અહીંયા સરમાળિયા દાદા બાજુમાં છે. હા, જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો આ આદિવાસીની બૈરાઓ જો આ ફાનસ લઈને સોકડી, આ ચાર શોખ છે માં ફાનસ લઈને ઊભ્યું છે હો ભાઈ, અજવાળું કરવા માટે. જોઈ શકો છો જો તમે. આ યવતમાલ જિલ્લામાં મારે તમને હંધુય બતાવવું છે, તમે આ વ્લોગમાં બિના રહેજો હો ભાઈ. જુઓ તમે.
હાલો, જય શ્રી રામ મિત્રો, જુઓ તમે સ્વતંત્ર સેનાનું જેવું કંઈક આ હંધાય પૂતળા છે બનાવેલું સ્મારક, જોઈ શકો છો. જો હંધાઈ અંગ્રેજોની સામે લડત કેમ લડતા ને હંધાઈ ભેગા થઈને હંધુય સભા કરતા એવી રીતનું અહીંયા હંધુય છે ભાઈ. આમાં આપણને કાંઈ ખબર નથી, પણ આ સરસ મજાના અહીંયા સ્મારક જો ચિતરેલા છે, દિવાલમાં બનાવેલા છે હો ભાઈ. જુઓ તમે, દેશ મેરા મહાન. આપણે આ બાલાજી મંદિર આવી ગયા છીએ, જો કહો તો અંદર જઈ. હાલો મિત્રો, જો આ મંદિરમાં ગળતા જ અહીંયા સરસ મજાનો કાસબો છે હો ભાઈ, જુઓ તમે. બાબા ભૈરવ. જય શ્રી રામ મિત્રો, તો અત્યારે આપણે જો આ હા ફેમિલી મિત્રો, જોઈ શકો છો આ હવે નવરાત્રિ આવવાની છે ને ત્યાં હંધાઈ નવરાત દુર્ગા માના હંધાઈ મંડપ બની રહ્યા છે, જોઈ શકો છો જોરદાર હો ભાઈ. આ જુઓ મજાનું અહીંયા આ નવરાત્રિ આવે છે માટે દુર્ગા માના આ હંધાઈ મંડપ તૈયાર કરી રહ્યા છે. જો આ હંધાઈ કારીગરો છે હો ભાઈ, આ જોઈ શકો છો. જુઓ હા સરસ મજાના અહીંયા જો આ નવરાત્રિ આવવાની છે તો દુર્ગા માના એ હંધુય કાર્ય હો રહા હે. હા ઓ જય શ્રી રામ મિત્રો, તડામાર તૈયારીથી આ કામ થઈ રહ્યું છે, જોઈ શકો છો.
જય શ્રી રામ.
जय सिया राम।
तो ये मंडप बहुत जोरदार से बन रहा है, तो ये आप इसके बाद में बोलो कुछ।
हाँ, सामने में अपना रजवाड़ी पैलेस बन रहा है।
हाँ।
सामने का फ्रंट।
हाँ हाँ।
यहाँ पे चांदी का दरबार लगेगा।
हाँ।
माता रानी का।
हाँ।
अंदर में एप्पल की सीलिंग होंगी।
हाँ हाँ।
उसके बाद में पूरी प्लेटिंग होंगी।
हाँ हाँ।
ऐसा पूरा यहाँ पे स्टेज प्लेटफॉर्म।
हाँ।
अभी तो काम रनिंग चल रहा है।
हाँ, ધન્યવાદ. જોરદાર છે હો ભાઈ, જુઓ તમે કામ. જય શ્રી રામ મિત્રો, આ યવતમાલ જિલ્લામાં આપણે હવે આટા મારીએ છીએ. આ નત નવું હંધું આપણે ઉતારીએ છીએ હો ભાઈ, આ વ્લોગ ઉતારીએ છીએ નત નવા. જોઈ શકો છો, જો સરસ મજાના અહીંયા સ્ટેચ્યુ છે, જુઓ. ઓમ શ્રી શમ શનેશ્વરાય નમઃ. જય શનિદેવ, જય શનિદેવ. પોતાની દુર્ગા દેવી પણ દર્શન કરાવું. જય શ્રી રામ, જય શ્રી રામ. गुजरात से हूँ मैं, गुजरात से आया हूँ, गुजरात से, मोरारी बापू की राम कथा में। हाँ, જય શ્રી રામ. શકો છો, આ શ્રી હિન્દુસ્તાની દુર્ગા દેવી મંદિર આપણે આવી ગયા છીએ અને અંદર હું જાઉં છું. આ હંધુય નવું નવું જુદું જુદું હંધુય તમને મારે બતાવવાનું છે, તો મારા બ્લોગમાં તમે બિના રહે. હાલો મિત્રો, જો નવરાત્રિ આવી રહી છે તો આ જો પૂતળું, રાવણનું પૂતળું બનાવે હો ભાઈ, જો તમે. હા, રાવણનું પૂતળું દહરાંદી હળગાવવાનું છે, તો તમે આ જોઈ શકો છો, જુઓ. હાલો મિત્રો, જુઓ મિત્રો, તો આદિવાસીના બાળકો છે, તો જો એના હાથમાં તીરકામઠા છે. ઓ ભૈયા, ओ भैया, ओ भैया, ये क्या है, ये क्या है?
इसको बोलते तीर।
तीर बोलता है।
हाँ, ऊपर जाता नीचे से देखना पेड़ में।
हाँ।
हाँ, मालूम नहीं ऐसे घुसता ना निकलता नहीं है। ये पकड़ के दिखाते अपन, देख लो।
तो ये आप आदिवासी है?
हाँ।
वो जो ये लड़का ये आदिवासी है।
हाँ।
ने वो हैं?
फोटो निकाल रहे। Photo, photo.
Photo निकाल रहे हैं आपका। ये हम गुजरात से आ रहा है।
गुजरात से।
हाँ, तो ये तुम्हारा वीडियो हम गुजरात।
ये हमारा कुका खराडे वाला दोस्त। इसका नाम है चाकू।
हाँ।
इसका नाम है पंगल, मेरा नाम है धनुष है, उसका नाम है शिवाजी तलवार।
अच्छा, आप तो बढ़िया है, बहुत बढ़िया है। ओहो।
ये हम दोनों कबड्डी खेलता। नाला लग जाएंगे।
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો તો આપણે આ હંદુભાઈ નવીન નવીન તમને બતાવવાનું છે હો. હા, તો આપ અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો હો ભાઈ. હા, જોઈ શકો છો અહીંયા એક બેન બેઠા છે, તો એ બચ્ચે કો બિસ્કિટ દેંગે. હા. હાલો મિત્રો, જોઈ શકો છો સરસ મજાનું છે મંદિર, બહુ જોરદાર મોટું છે હો ભાઈ. જુઓ તમે, બે બાજુ સિંહ બેઠા છે. જય સિયારામ. જોઈ શકો છો જો જય મહાદેવના પુત્ર શ્રી ગણેશ. હાલો મિત્રો, આ હંધાય મંદિર થઈ રહ્યું છે, જોઈ શકો છો જો સરસ મજાનું આ હંધી કલર કામ ચાલુ છે કામ હો ભાઈ. જય શ્રી રામ મિત્રો, તો અત્યારે આ વ્લોગ પૂરો કરો ને ફરી મળશું એક નવા વ્લોગમાં. આપણે આવા હંધાય જુદા જુદા રાજ્યોના અને સરસ મજાના વ્લોગ લઈને આવું છું. જો તમને ગમે તો જોતા રહેજો. જય શ્રી રામ.